તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવતા પ્રભારી મંત્રી મુકેશ પટેલના હસ્તે નવી કચેરીઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને પ્રજા માટે નવા તાલુકાને અર્પણ કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ ગામના લોકોએ તાલુકા મથકે જવા માટે મુશ્કેલી પડતા રાજ્ય સરકાર દ્વારા નવો ઉકાઈ તાલુકો બનાવવાની જાહેરાત કરી મંજૂરી મળતા આજે દશેરા અને ગાંધી જયંતિ નિમિત્તે પ્રભારી મંત્રી મુકેશ પટેલના હસ્તે નવી કચેરીઓનું ઉકાઈ ખાતે ઉદ્ઘાટન કરી ઉકાઈની જનતા માટે નવો તાલુકો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, કે જેની સાથે જિલ્લામાં હવે આઠ તાલુકાનો સમાવેશ થયો છે.
સમગ્ર દેશની અંદર આજે આનંદનો માહોલ છે, એટલા માટે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે પહેલા નવરાત્રિથી દેશની એકસો ચાલીસ કરોડ જનતાને જીએસટીનો લાભ આપ્યો છે. એનાથી તમામ લોકોને જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એનાથી ખૂબ લાભ થવાની છે. સાથે સાથે આજે દશેરાના દિવસે, ગાંધી જયંતિના દિવસે અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ગુજરાતના સત્તર તાલુકાઓની ભેટ આપી છે, જેને લઈને સમગ્ર ગુજરાતની આજે આનંદનો ઉત્સાહનો માહોલ છે. સાથે સાથે એક થરાદ અને વાવ એક નવા જિલ્લાની પણ રચના કરી છે. આજે તમામ તાલુકાઓ, જિલ્લાઓ આજે ગાંધી જયંતિના દિવસે લોકોને અર્પણ કર્યા છે. ત્યારે આ સોનગઢની અંદર, આ તાપી જિલ્લાની અંદર જે સોનગઢ તાલુકો એમાં છૂટો પડીને ઉકાઈ તાલુકો બન્યો છે, ત્યારે ઉકાઈની આજે સાત તાલુકા હતા, તાપી જિલ્લાની અંદર આઠ તાલુકાની રચના થઈ છે. જે એકસો નવ્વાણું ગામ હતા એ ગામો ઓછા થઈને હવે ખાલી સડસઠ ગામો, એટલે લોકોએ જે સવારથી સાંજ સુધીનો જે ટાઈમ બગડતો હતો એ ટાઈમ ના બગડે, લોકોને સુવિધા મળે અને એની સાથે સાથે જે રીતે સરકારની યોજના છે એ યોજના બી લોકો સુધી સારી રીતે પહોંચી શકે એ તમામ પ્રકારની સુવિધાઓ થવાની છે. આ સત્તર તાલુકાને લઈને સમગ્ર ગુજરાતની અંદર બસો પાસઠ તાલુકા થઈ ગયા છે અને ચોત્રીસ જિલ્લાઓની રચના થઈ છે.
જે દરમિયાન જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.